હા વાણીમાં બાપુ એક એક શબ્દ તમને મને કંઈક શાન કરે છે સંતોષ છે ને આમાં જીવન હોમી દીધા આપણે બુજારું ઢાંક્યું સાંતોય નથી પડતો અરે બાપુ જેને વાગી ગયા ને ગોળ બંગાળનો રાજા ગોપીચંદને બાણું લાખ માળવાનો ધણી ભરથરી મૂકીને નીકળી ગયા કાંઈ સહેજ નહીં વાતમાં આ તમને ને મને બાપુ ઉતરે એવું છે નહીં એની માટે જરૂર આપણે સદ્ગુરુ પડે છે પણ હવે સદગુરુ કે એ નથી કરવું ત્યાં જ્યાંથી સમજાવવાનું સંતોની ની માતે બાપુ જબુમાં તમે તો કરો સવાર બાપાને જબુમાં બાપુને જયારે બ્રહ્મ જ્ઞાન થયું અને પછી દુનિયા એને ગાંડો કે આ જો ભજનમાં ભજનમાં પાગલ થઈ ગયો ગાંડા જેવો રખડે છે જયારે એ બાજુ પીડો રહે છે અને પછી સતાર ના બાપુ અંદર થી વાણી નીકળે

વિચાર તો કરો તમે એમાં કેવું ભજન કર્યું છે હળાહળ જેલના તાળા તોડ્યા છે મારા રામ પચાસ તેથી જબુમાં સવારામ બાપા ને કે બાપુ આ ભજન ના માર્ગે છેડ્યા એ અમારો ગુનો આ અમે તમારો ભરોહો કર્યો તમારી ભાઈ કંઠી બંધાવીને તમારી ભેગા ભજન કર્યા એ અમારો આ ગુનો મારા નાથે કોઈ ની આબરૂ જવા નથી દીધી તું શું કામ ને મુજા અને પછી જબુને વાણી નીકળે ખુટલ રે પોરો ને વિધો ખે દુનિયા બતાવે ડારો મારા નાથ શું ભજનની વાતો કરીએ ભલામણે એમ નામ ભજન બનતા તો અત્યારે આધુનિક યુગ છે કોમ્પ્યુટરનો યુગ છે એક ભજન તો બનાવીને મૂકો બજારમાં અરે લોહીમાં વણાઈ જાય આ વાણીમાં બાપુ છેલ્લે જભુમાં માને સવારામ બાપા કહે છે કે જભુ મારી પાસે કઈક માય તારા જેવા શિષ્ય મને વિશ્વાસો કોઈ નહીં મળે અરે શું સવારામ બાપાનો એ બાપુ રુદિયો રોયો છે છેલ્લે અડધો અંગ જમનામાં રહી ગયા બાપુ જબુમાં કરી ગયા